ચરિત્ર આવે છે સાસા સંતોનું. શ્રી રાંકા બાકાજીનું ચરિત્ર બતાવે છે. પંઢરપુરમાં લક્ષ્મીદત્ત નામના એક ઋગ્વેદી બ્રાહ્મણ હતા. તેઓ સંતોની સેવા બહુ પ્રેમથી કરતા હતા. એકવાર તેમને ત્યાં સાક્ષાત નારાયણ સંત રૂપે પધાર્યા અને આશીર્વાદ આપી ગયા કે તમારે ત્યાં એક પરમ વિરક્ત ભગવદ્ ભક્ત પુત્ર થશે. અને તે પ્રમાણે માર્ગશીર્ષ શુક્લ પક્ષ બીજ વિક્રમ સંવત 1347માં ધનલગ્નમાં તેમના પત્ની રૂપાદેવીએ પુત્રને જન્મ આપ્યો. એ જ તેમના પુત્ર મહાભાગવતજી રાકાજી થયા પંઢરપુરમાં. વૈશાખ શુક્લ સપ્તમી આજ જ છે અને ગંગાજીનો આવિર્ભાવ દિવસ એ આજ જ છે. આજ ગંગાજી અહીંયા ભળે છે આપણે નર્મદામાં આજ ભળે. હા, સાંગોદા. અને આનું તે આજ કંઈક છે. બુધવાર વિક્રમ સંવત 1351ના રોજ કર્કલગ્નમાં શ્રી હરિદેવ બ્રાહ્મણના ઘેરે એક કન્યાનો જન્મ થયો. આ જ કન્યાના લગ્ન રાકાજી સાથે થયા. રાકાજીની આ પતિવ્રતા ભક્તિમતી પત્નીનું નામ તેમના પ્રખર વૈરાગ્યને કારણે બાંકા થયું. એની પત્નીનું નામ જ બાંકા બોલાતું, રાંકા બાંકા એટલે બોલાતું, કેમ કે પ્રખર વૈરાગ્યવાન હતા એના પત્ની. રાંકાજીનું પણ રાંકા નામ તેમની અત્યંત કંગાળ રંકતાને કારણે પડ્યું હતું. ભગવાનનો ભક્ત હોય ને એ દીનહીન હોય, એના અભિમાન લેશ માત્ર ન હોય કે મેં કર્યું, આ હું કરું, એવું લેશ માત્ર અભિમાન રાખે એ ભગવાનનો ભક્ત કહેવાય નહીં. હાલો કદાચ
એને કઈ નામનો અભિમાન ન
એને ન હોય નહીં. અને કદાચ તમને કાંઈ પણ તમે સારું કાર્ય કર્યું હોય, ભગવાનનો ભક્ત હોય ને તો એ સહજ સ્વીકારે નહીં. તો એ તમને એમ કહી દે, જે હાસો હશે એ, જેને દુનિયામાં પૂંજાવવું છે, જેને કંઈક નામસા બનાવવી છે, પગ ધોવરાવવા છે, એવું બધું કરવું છે, પૈસા કમાવા છે, ઈવડા એ બસ એવું બધું હાંકે. પણ જેને કોઈ નિસ્બત જ નથી દુનિયાદારી હારે, પરમાત્માનો જ એક જ એને નાતો છે, એ માણસને કદાચ તમે સોમાન આપો ને તો એમ કે હું નિમિત્ત માત્ર નથી ભાઈ, મારો નાથ કરે, આ મારું કામ નથી. આ નિર્મળતા જેનામાં આવી જાય એને પરિપૂર્ણ ભજન થઈ જાય.
માથે હું કરું એમ ન દે.
હા, એ એમ કે એ તો કે નાથ કરે, આ પરમાત્મા કરે, મારી કોઈ હેસિયત નથી. કેમ એની એક એવી દીનતા હોય, દીનતા એની એવી હોય.
નિર્મળતા જ એવી.
તો જરીક કામ કર્યું ખીલો
અને આ તો કાંઈ કે જરા ગમતું વીર્યું હોય ત્યાં તો તાણ્યા ન માને કે એમ ન હોત તો થાત નહીં.
ઉપર કે હાલો થોડો સન્માન કરવું.
એટલે પણ એમ એક નહીં, એક તમે વિચાર કરો, ખાલી એક વિચારે જેવો વિષય છે કે માંધાતા જેવા સમ્રાટ થઈ ગયા, જેને આ પૃથ્વીના નવખંડ જ્યારે કહેવાના હોય ને તો માંધાતાએ કરેલા છે.
અરે સન્માન
જો એવો સમ્રાટ થઈ ગયો હોય અને એનુંય ગજુ નથી આલ્યું ને એ કાંઈ નથી લઈ ગયો, તો આપણે શું કહેવાય? અને તોય આપણે અભિમાનમાંથી તો પાછા નથી વળતા.
અને ખૂબ ઓલો કે મેં આ બધું કર્યું, ઓલો બીજો કે મેં કર્યું, ઓલો કે તો આમ હતો પણ કે મેં આમ કરાવ્યો ને આમ કર્યો, એવી વાતો કર્યા.
હે હા, એમ
અરે આ તો પણ
નથી કરે. પરમાત્માનું કોઈ કામ કરો ને તો નિર્મળતાથી નીકળી જવાય.
તો સાંભળવું પડે.
કોઈ દિવસ તમે નામશાહી કે ખ્યાતિ ન લેવાય. તમે લીધી એટલે પહેલાં તો તમારું જે કાંઈ સાત્વિક કર્મ પુણ્ય ભેગું થયું હોય ને એનું હનન થઈ જાય તરતો તરત. તમે કાંઈ પણ સેવા કરી, બરોબર, સેવા કરીને તમે બજાર ચડીને એમ કે હું તો ને 9 દી સેવામાં હતો, ભલા માણા એમને એમ ન કર્યું, સેવા કરી એટલે તમે બધી સેવા કરી હતી ને એની માથે ઝીરો લાગી જાય. આ સમજી લેવાનું. અને બીજો મતલબ કે જ્યાં તમે સેવા કરો ને, હાલો તમે ત્યાં રૂટીન તમારે રોજ ન હોય તો ત્યાં તમે જમી લો, વાંધો નથી. અથવા તમારે આખો દી ત્યાં સેવા કરવાની જમી લો તો વાંધો નથી. પણ નહીંતર બને ને ક્યાં સુધી સેવા કરતા હોય ને જમાય નહીં, ના પાડે મહાપુરુષો. એક ગુરુને ઓલે જમી લેવાય લ્યો, કેમ કે ગુરુ છે એ આપણે જે મા બાપને ઓલે આપણે જમી તો ત્યાં આપણે કાંઈ પૈસો ન દેવો પડે.
હા, એ એક જ હરખો, એક હરખો જ છે.
આપણે બાપાને ઘરે જમી તો આપણે દેવા પડે?
ત્રણ ત્રણ ટાઈમ દાબતા, એક ટાઈમે નહીં.
અમે તો તે અમે તો તે બજરંગદાસ બાપાના ઓલા સેવામાં જતા જ ના, તમે તો રોજ
હવે સવારમાં બપોરે.
ત્યાં ખવાય એ આપણું કહેવાય, એ આપણું કહેવાય.
જમી જ લેતા, તો વાંધો નહીં.
એનું કારણ તમને કહી દઉં, એને આપણે ગુરુ માનીએ બધા.
હા,
બજરંગદાસ બાપા છે ને એને આપણે ગુરુ માનીએ, આપણો આખો પ્રાંત એને ગુરુ માને, ગુજરાત આખું, બરોબર. એટલે ત્યાં આપણે જમીએ એનો વાંધો નથી. પણ જે અમુક ભંડારા કરતા હોય કે અમુક એવા માણસોએ દાન આપ્યા હોય એમાં ન જમાય. કહેવાનો મતલબ
ઈ છે પછી બજરંગદાસ બાપાનું ઈ છે બરાબર. પછી આ કેડે જે ઓલા ખોલે ને એની વાત
હા, એ ન ખવાય. લ્યો, કેડે ખવડાવતો હોય ને એ ન ખવાય.
એ ન ખવાય.
છે તો એને હાચું વડી.
એનું કારણ તમને કહી દઉં કે તમે છો હું છો, બરોબર. મેં બહુ ધોમ રૂપિયા હું કમાવું છું માની લ્યો, તો હું ઈમાનદારીથી કોઈ એટલે બધા રૂપિયા કમાય, પહેલાં પ્રથમની વાત તો એ તમને કહી દઉં, કમાય કોઈ? ન કમાય. કાંઈક કાળું ધોળું કરે ત્યારે જ પૈસા કમાય. અને આપણે જે માણસ એવું કરતો હોય, પૈસા કમાતો હોય ને, તો એ શું કે ખબર? એ કે ભાઈ ગાહડિયું મોઢે પૈસા, ઓલા ફાટું મોઢે પૈસા આવે કાળા ધોળામાં. તો એક ગાહડી કદાચ દાનમાં એક રસોઈ આપી દી તો આપણને વાંધો શું? કે 5000 માણસને જમાડી દઈએ કે 10,000ને જમાડી દઈએ તો આપણને વાંધો શું? તો એનાથી એનું નાણું વાઇટ ન થઈ જવાનું. પણ જે ખાય ને એનું ભજન ન થાય. જે ભજનાનંદીમાં કોઈ સાધક હોય ભજનાનંદી, એના ભજનમાં તરત ખલીલ પડી જાય.
બે ભાઈ આમ કે 1100 ખવડો લખાયો ને 4 જણા 9 દી સુધી ભેગું બે બે ટાઈમ ત્રણ ત્રણ ટાઈમ.
એટલે આવું કરે,
ક્યાં એ ધર્મ તો ખાઈ જાય કઈ કર્યો એને ધર્મ તો બોલો.
એટલે એવું ન હોવું જોઈએ. પરમાત્માનું કોઈ પણ કામ હોય ને તો ન એવું કરાય.
રાકાજી તો રંક હતા હતા જ, પછી જગતની દ્રષ્ટિ તેમના તરફ શા માટે જાય? તેમની આ કંગાળ હાલતને પતિ પત્ની બંનેએ ભગવાનની કૃપા માનીને બહુ હર્ષ સાથે માથે ચડાવી લીધી. આવી પરિસ્થિતિ પરમાત્માએ તો ન કરી હોય, પણ કેમ કે ભક્તિ માર્ગ જ એવો છે, કોઈ પણ માણસ ભક્તિમાં પ્રવૃત્ત થાય એટલે એની માથે વિષમ પરિસ્થિતિ આવે આવે ને આવે, નહીંતર તમે ભક્તિ કરી ન કહેવાય.
આવે આવે.
સંકટ તો આવે.
કેમ કે એશો આરામમાં બેઠા બેઠા સીતારામ સીતારામ કરો તમે ભક્તિ ન કરી કહેવાય. વિષમ પરિસ્થિતિ લાવી ગયા પરમાત્મા, ડોલાવી ગયા માણસને કે આમાંલી મૂકીને ભાગી જાવો જોઈએ મેદાન, એટલો બધો તાગી લે.
પણ એમાં એમાં ઓછા ખાઈ જાય ઘણા.
બધું.
મેદાન મૂકીને ભાગી જવાની તૈયારી કરી ગઈ આપણને, ભાગી જાઓ એમ ત્યાં સુધીની તૈયારી કરાવી ગઈ તમને.
હા, ભાગી જાય, ભાગી જાય.
અને જો તોય તમે ડગો નહીં તો તમે જીતી ગયા, નહીં તો નહીં જીતી શકો.
હા, તો
ઠેઠ મેં એવા મહાપુરુષોને હું મળેલો છું અને એવા મહાપુરુષોને જોયેલા છે કે જેને હાવ તૈયારી કમ્પ્લીટ ટપાલ લખાઈ ગયેલી. મેં એમ તને ઉદાહરણ આપી દઉં તમને. આપણે ભરત રાજા બોલી ગંડકી નદીના કિનારે જે જડ ભરતના પહેલાનો જન્મ, રાજા ભરત હસ્તિનાપુરના નરેશ, એને શું હતું? એ જ હતું ને કે જે એની રાજ હતું એને જોયું કે ભાઈ એને ચાર સંતાન હતા, એ કઈ નિર્વંશ નહોતા, ભરત રાજા હતા ને એને ચાર સંતાન હતા. તો એ ભરત રાજાએ જોયું કે મારા સંતાન એક રાજગાદી સંભાળે કે એમ નથી હસ્તિનાપુરની, બરોબર? એટલે એને એક રાજમાંથી એક વ્યક્તિને ગોઈતો પ્રધાન, અને એના સંતાનને બેહારીને રાજગાદી આપી. એ ગાદી એવી રીતની હાલેલી છે. અને પછી એ ભરતજીને આ ગંડકી નદીના કિનારે ભજન કરે છે. ભજન કરતા કરતા એની હરણમાં આસક્તિ થઈ જાય. આપણને ખ્યાલ છે બરોબર કથા કે હરણી નદીને ટપ્પા જાય છે, પાછળ કોઈ સ્પારધી પડે છે અને ટપ્પા જાય એને ગર્ભપાત થઈ જાય અને બસું આવે અને બસામાં એની આસક્તિ થઈ જાય અને એ બસામાં આસક્તિ છેલ્લા સમયે એની લાગી જાય ને એને હરણ થવું પડે છે, બરોબર?
હમ.
એ ત્યાં હરણ થાય છે ભરત રાજા. અને ઓલો હરણ જે બસું હતું એ મોટું થઈને પછી એના અમુક સમય પછી એની આયુષ હોય ને એ મરી ગયું, એટલે એ સામે રહુગણ રાજા છો, જે બસું હતું ને એ રહુગણ છો, અને આ જડ ભરત જે ભરત રાજા હતા એ હરણ થયા. અને એમ કહે કે એની સમૃદ્ધિ એમાંય નહોતી ગઈ, હરણમાં એની સમૃદ્ધિ નહોતી ગઈ, અને એમાંય તે એ અગિયારસનો ઉપવાસ કરતા ને ટૂંક સમયમાં એને હરણનું શરીર છોડી દીધું અને બીજા અવતારમાં જડ ભરત થયા હતા. તો હવે આનું ઉદાહરણ કેમ આ બે એમ એની તમને વાત કરી. આ ચરિત્ર તો લાંબુ છે, તમને ખ્યાલ જ છે. તો ભરત રાજાને ટપાલ તૈયાર હતી, હતી કે નહોતી?
હા
હાવ તૈયાર કમ્પ્લીટ હતી, ખાલી પોસ્ટ કરવાની જ વાર હતી, ખાલી સરનામું લખીને મોકલે એટલી જ વાર હતી ને, બીજી કાંઈ વાર નહોતી. પરમાત્મા સુધી પહોંચી ગયેલા હતા.
હા
ખાલી એની છૂટી જાય અને કોઈ જગ્યાએ આસક્તિ ન થાય તો એ ડાયરેક્ટ પરમાત્મા સુધી પહોંચી જાય. કમ્પ્લીટ જ હતું, એનું કોઈ વસ્તુ બાકી નહોતી. પણ એક જ ખાલી મિસ્ટેક થઈ ગઈ, હરણમાં એની આસક્તિ થઈ ગઈ અને એને બીજો અવતાર હરણનો લેવો પડ્યો. અને ત્યાંથી આપણને એટલું સમજાઈ જાય કે જો આવો મહાપુરુષ જેને આખું જીવન ભજન કર્યું, છેલ્લા સમયે એને આખું જીવન જ ભજન કર્યું ને ભાઈ એકાંતમાં, અને બ્રહ્મચર્યનું પાલન કરીને કર્યું, જો એવા એવાને ફગાવી નાખતી હોય આ માયા, તો હું તમે શું કહેવાય?
હા, બધું કમ્પ્લીટ. હા,
તો એટલે હું રોજ કહેતો હોઉં કે ભાઈ સીતારામ, રામ, હરિ, શિવ, કૃષ્ણ, રાધા, જે તમને ગમે એ પરમાત્માના નામનું ઉચ્ચારણ કરો, એ તમને 100% શાસ્ત્રોનું પ્રમાણ છે અને મહાપુરુષોનું પ્રમાણ છે અને બધા વેદોના પ્રમાણ છે કે નામ તમને આ કળી કાળમાં તારીને કાંઠે લાવી ગયા, લાવી ગયા ને લાવી ગયા, એમાં બે મત નથી. જો હવે પછી હવે એ જડ ભરતનો અવતાર બીજો જ છો, બરોબર? તો જડ ભરત ને ત્યાં ગુરુ કાંઈ કરવું નહોતું પડ્યું. જેનું કમ્પ્લીટ થઈ ગયેલું હોય ને એને ગુરુ ન કરવા પડે, કેમ કે એનું તૈયાર જ હતી, સરનામું નાખવાનું હતું. અને એ જાગૃત પુરુષ હતા એટલે એને ડાયરેક્ટ સીધા જ તે ઘરને ને બધાને એને જનોય આપી હતી, બરોબર? યજ્ઞોપવિત સંસ્કાર કર્યા અને જનોય આપી તો એને જનોય નહોતી લીધી. જનોય લીધી તો ગાયત્રીનું અનુષ્ઠાન એ નહોતું કર્યું કાંઈ. આવી રીતનું હોય એ માણસ ન કરે તો આપણને આમાં સમજાઈ ગયે બધાને ગુરુ કરવાની કાંઈ જરૂર નહીં. એટલે ભાઈ બધાને શું કામ ન કરવાની હોય, કરવાની જરૂર છે એમ કયો. ભગવાનની કૃપા માનીને બહુ હર્ષથી માથે ચડાવી સ્વીકારી લીધી હતી, કેમ કે દયામય પ્રભુ પોતાના પ્રિય ભક્તોને અનર્થોના મૂળ એવા ધનથી દૂર રાખે છે. ધન ગમે એની પાસે આવી ગયું એટલે એ ગમે એવો સંત થઈ ગયો હોય ને તો એને ફગવી નાખે, કેમ કે માયા છે એ હું તમને વિચાર લાવે ને નક્કી નહીં. એટલે આવું બધું થાય, માયા છે ને માણસને કોઈ પણ સાધુ હોય ને એને ફગવી નાખે, ધન એવું છે. અને અત્યારે તમે જુઓ આપણા, હું જ્યારે હોય તે વાત કરતો હોય કે આપણે ગુજરાતની આપણે સૌરાષ્ટ્રની, પણ એનું મેન કારણ આ, કેમ કે અહીંયા તમે નજર કરો ને ત્યાં તમને આમ ઓલા કેમ માયાના કીડા દેખાય, ખાલી કહેવાના સંત માયાના કીડા બધા એમ ઈ હાટું જ દોડતા હોય, મારું અહીંથી આમ થઈ જાય, મારા આ એટલે આમ થઈ જાય, મને એટલી જગ્યાએ પૂંજવા મળે, આમ થઈ જાય, એ હાટું જ દોડતા હોય. કોઈ એવું નથી અત્યાર સુધી તમે કોઈ મળ્યું હોય તો મને બતાવજો કે એક ભજનમાં જેનું જીવન અને ભજન જ જેનો આધાર એવો કોઈ સંત મળ્યો હોય દેખાડજો, એટલામાં હમણાં ક્યાંય હોય તો બતાવજો.
કે ભગવાનનું નામે ન લેતા હોય કારે.
હા એમ,
એ તો અમે કંઈક શરીર અમે આ કરીએ છીએ ને આવો બધા અભિમાન એ તો એમ જ છે ને.
હા હા. હું ગમે ત્યારે ક્યારે બહારના સંતોની વાત કરતો હોય તો એનું મેન કારણ એ કેમ કે મારી નજરે મેં જોયેલા
હા, એ આ દેખાય જ છે આ બધું.
આ વસ્તુ જે હું કહું ને, આ અહીંયા આપણા પ્રાંતમાં તમે જોવો ને તો બધા માયાના કીડા. અને ઓલા પર તમે વૈયા જાઓ ને ચિત્રકૂટ વૃંદાવન જંગલમાં, તો ત્યાં તમને એવો એક ઓછા માપે, હાવ 99.99 ઓછા માપે જોવા મળે.
એક અહીંયા નાલા ટીમે ઓલા જે બલરામ બાપુ ને હારે ઓલા ધોળા ઓલા રહેતા એ ભોલા બાપુ ઈવડા એ ગમે ત્યારે જાય ને તો એ હારું, બીજું કઈ નહીં પણ એ ધૂન તો લેવડાવતા હતા ઓલા મને એ મજા ઓલા મને હતા એ થોડોક હતા એમ.
ભોલા બાપુ રહેતા. હા, એ એક સિદ્ધ મહાત્મા હતા, સિદ્ધ પુરુષ હતા, એ ભજનાનંદી હતા.
અને ખાલી એની ખરાબ ઓલી વાત તો બીજી એક આડાવડી વાત જ નહીં, કરવી તો ભજન, નગર શાંતિથી બેસે કે ભાઈ અહીંયા.
નહીં, એના મોઢામાં બીજી નબળી વાત.
સંતો પાસે તમે જાઓ, એક જ વસ્તુ તમને કહી દઉં, કોઈ પણ સંત હોય, આપણા ગુજરાતના હોય કે સૌરાષ્ટ્રના હોય કે કોઈ પણ ભારત ભૂમિના કોઈ પણ સંતો હોય, એની પાસે માણા શું કામ જાય?
શું કામ જાય? પહેલી પ્રથમ તો સંતો પાસે જવાનું મેન કારણ એ કે તમે ત્યાં જાઓ તો બે તમને સારી વાત કરશે, પછી જીવન કેમ જીવવું, કે આ સંસારની યાદી વ્યાધિની ઉપાધિમાંથી અને જીવીને કેવી રીતનું આ બળતરામાંથી કેમ નીકળવું, એનો રસ્તો મહાપુરુષ બતાવે, એને સંતો કહેવાય. હવે તમે ત્યાં જાઓ અને એ તે ઈ જ શરૂ કરે યાદી વ્યાધિની ઉપાધિ, તો ત્યાં જવાનું કામ જ શું છે?
હા.
ઘરે રહેવાય ને ભાઈ. બરોબર નથી મારી વાત? હે,
એમ જ છે ને, તો હું કામ જવું?
તો ત્યાં શું કામ જવું?
તો અહીંયા બેઠા છે ને ભજન થાય એ કરો ને.
અહીંયા બેઠા હું તો એમ કહું <clears throat> ટૂંકું ટસ, ખોટા ક્યાંય જદાવા ન જવાય. આપણું ઘર હોય ને એક એવો એકાંત રૂમ હોય જ તે હંધાઈને ઘરે હોય કે બધા રૂમમાં કાંઈ બધા ન રહેતા હોય. અને રાત વાહો આપણા બાપનો હોય ભાઈ, રાત કોની? આપણે પોતાની. આખો દી મહેનત કરીએ, રાતે ક્યાં મહેનત કરવાની છે?
અંદર જાગે આપણે શું જવું
હંધાઈ હુઈ જાય તે આપણે જાગવાનું, અને જેટલું થાય એટલું ભજન કરો. તમને એમ તો કોઈ એમ કે મારા ગુરુ નથી, તો ગુરુની જરૂર નથી, એ આપણી ગેરંટી.
એટલે ગીતામાં કીધું, ભોગી ઊંઘે તારે યોગી જાગે.
જાગે, હા
યોગી ઊંઘે, ભોગી જાગે એટલે યોગી ઊંઘે.
ઊંઘે, ચોખ્ખું કીધેલું છે.
ગીતામાં એમ લખ્યું નહીં?
એમાં
એટલે રાતનો સમય છે એ આપણો છે, એમાં ભજન કરો. તમને જે નામ ગમતું હોય, જો રામ કૃષ્ણ હરિ ગમે ગમતું હોય તો તુલસીની માળા લઈ લ્યો, અને મહાદેવ હોય, ભોળિયોનાથ ગમતો હોય, શિવ, તો રુદ્રાક્ષની લઈ લ્યો, અને જપ્પા મળો ભલામણા શિવ શિવ કે મહાદેવ મહાદેવ તુહી શિવ તુહી શિવ.
રુદ્રાક્ષ.
ભલામણા અમુક સમયની અંદર જવાબ આપે, મહાદેવ તો આશુતોષ છે, ઓગળદાની છે. ગમે ત્યારે હંધાઈની પહેલા કોઈ હંધાઈ પહેલા જાગવા વાળો કોઈ પ્રત્યક્ષ પ્રમાણ દેવા વાળો આ કળીકાળમાં દેવ હોય તો મહાદેવ છે.
તો બધાને વરદાન આપે.
તરત રાક્ષસોને ન્યાલ કરી દીધા.
તારે પછી વિષ્ણુને દોડવું પડે અવતાર.
બોલાને તો કદાચ મહેનત કરવી પડે. વિષ્ણુ ભગવાનના કોઈ પણ અવતારને તમે ભજન કરો તો એમાં તો બહુ મહેનત માગી લે, અને આમાં તો કાંઈ નહીં, આ તરત આપી જાય, પછી જે થાય.
હા, બહુ મહેનત કરી.
પછી વાહે દે તો
એટલે આ મહાદેવ એવો દેવ છે, દયાળુ દેવ છે. એટલે ભજન ગમે મતલબ પકડી લ્યો. આ તો એક આપણી બોલેની વાત છે, બાકી કોઈ બધા દેવ એક સરખા જ છે, કોઈ આગળ ઊંચા નીચા નથી, એકમાંથી જ બધાનો આવિર્ભાવ છે, બરોબર? શિવ કયો, હરિ કયો, કૃષ્ણ કયો, રાધા કયો, રામ કયો, સીતારામ કયો, કોઈ પણ તમે ગમે એક નામ તમને પ્રિય લાગતું હોય, તમારા હૃદયને શાંતિ મળે, એ નામ પકડીને ભજન કરવા મળો, કામ થઈ ગયું.
અબદેવ જોવે છે પેલા ભોળાનાથને જ ભજે ને. એ તો અબદેવ જોવે તો ભોળાનાથના જ પગે લાગે ને.
હે હા ભાઈ, તરત જેને તરત દાનને મહાપુણ્ય જોતું હોય એને ભજે.
બરાબર. વરદાન જોવે એને તો એ જ કરવું પડે.
હા, ઈ દેવ એવો છે, આપે આપે ને આપે, ઈ જ આપે, બીજા કોઈ ન આપતા.
વરદાન એ જ આપે. વિષ્ણુ ભગવાન તો પાલન કરે.
અને સ્કંદ પુરાણમાં, બ્રહ્મવૈવર્ત પુરાણમાં, માર્ક ઓલા પદ્મ પુરાણમાં એમાં તેના શ્લોક આપેલું છે, એમાં તમે વાંચી લેજો, કદાચ ખ્યાલ હોય તમારે આગળ તો છે જ તે, વાંચી લેજો કે મહાદેવ મહાદેવ એકવાર કોઈ મહાદેવ બોલે તો તમે મુક્તિના તમને મુક્તિનો દાતા થઈ ગયા તમે. અને બીજી વાર મહાદેવ બોલો એટલે મહાદેવ તમારો ઋણી થઈ જાય. તો ભાઈ ક્યાં એમાં નુકસાન છે આપણને?
નુકસાન તો એક
તે તો પછી ભલામણ લાગી જાઓ, કલ્યાણ થઈ જાય.
હા, તમે કહો કે મને ઓહાનો ડુંગરો જોવે તો એ આપી દે.
એ આપે. હા,
અને એમાં
રાવણને નહોતું આપ્યું ભાઈ, તો પછી એમ પરમાત્માને કોઈ પણ નામ જોઈ એને ને તે ઓલે સોપાય છે ખબર, અસ પ્રભુ સાડી ભજહી જે આના તે નર પશુ બિન પુષ બિસાના.
આપેલ છે ને બધા દીપો
એને આગળની સોપાય છે કે રાવણને જે વસ્તુ મહેનત કરવાથી મહાદેવે આપી હતી એની વસ્તુ વિભીષણને સહસ રામે એમને આપી હતી.
વસ્તુ રામે વિભીષણને.
આપી દીધી. આજે જ આવ્યું છે મારે.
એટલે હા એમ, એટલે ભજન આજે જ આવ્યું છે ને, ભજન છે એ વસ્તુ એવી છે જેની પાછળ તમે લાગી ગયા તો જે રાવણને 10,000 વર્ષ તપ કર્યું હતું તો એ મહાદેવે આપી હતી, અને એની વસ્તુ વિભીષણે રામ રામ કર્યું હતું તો એની વસ્તુ એમને પ્રેમથી મળી ગઈ.
હા, બરાબર. એને રાજ આપી દીધું એટલે એને આપ્યું કહેવાય ને, એ રાવણ આજે આવ્યું છે.
આપ્યું જ કહેવાય ને. એટલે આ વસ્તુ છે.
હા હા.
એટલે પરમાત્મા દયાળુ છે, ગમે એનું નામ પકડી લો એટલે કલ્યાણ પાક્કું છે. ભગવાનની કૃપા માનીને બહુ હર્ષ સાથે માથે ચડાવી સ્વીકારી લીધી હતી, કેમ કે દયામય પ્રભુએ પોતાના પ્રિય ભક્તોનો અનર્થોના મૂળ એવા ધનથી દૂર રાખે છે. બંને જંગલમાંથી સૂકા લાકડા લાવીને તે વેચીને જે મળી જતું હતું તેનાથી ભગવાનની પૂજા કરીને પ્રભુના પ્રસાદથી જીવન નિર્વાહ કરતા હતા અને તેમના મનમાં કદી સુખ ભોગની કલ્પના પણ જાગૃત થતી ન હતી. બે પતિ પત્ની હતા, પણ છતાંય બે બ્રહ્મનિષ્ઠ ને બ્રહ્મચર્યથી જીવતા, ક્યારેય સુખ ભોગની ઉત્કંઠા એનામાં નહોતી જાગી કે મારે આ ભોગવી લેવું એમ. ઈ માણસ પતિ પત્ની રહે ને, પતિ રતિ સુખ ભોગવવાની કઈ શાસ્ત્રોએ નિષેધ નથી કરેલો, પણ ક્યારે? સંતાન ઉત્પત્તિ માટે. પછી એક શોખની વસ્તુ થઈ જાય અને કામી પુરુષ કોઈ પણ થઈ જાય તો એનું પતન થઈ જાય. બાકી રતિ સુખ માટે ના ન પાડેલી. પછી જે માણસ બ્રહ્મચર્યથી જીવી શકે એ બધું પ્રાપ્ત કરી શકે, અને ગૃહસ્થ જે વસ્તુ પરમાત્માને તરત પ્રાપ્ત કરી શકે એવો બીજો કોઈ સંન્યાસી નથી કરી શકતો. સંન્યાસીમાં સેલેન્સથી જીવવું પડે કે મારે આ બધાને મારીને નીકળવાનું છે, કામ ક્રોધ લોભ મોહ આ બધાને મારીને નીકળવાનું ને સંન્યાસીને તો એક મિસ્ટેક થઈ ગઈ એટલે મરી ગયો, એ સાધુ બની ગયો ને એક મિસ્ટેક થઈ એટલે ગયો. આપણે તો શું વાંધો ભાઈ, કાંઈ વાંધો? કામ આવ્યો, ક્રોધ આવ્યો, લોભ આવ્યો, બધું આપણામાં હોય, ગૃહસ્થમાં હોય. એટલે કામ આવ્યો તો પત્ની છે આપણી આગળ ભાઈ, ભોગવીને પછી તમે જઈ શકો, પરમાત્મા સુધી પહોંચી શકો. ઓલાને ક્યાં જવાનું? એટલે એનામાં તો બહુ મુશ્કેલ છે, એની કરતાં આપણે બહુ સારું છે, આરામથી નીકળી જાય, રામ રામ કઈ નથી. શ્રી રાકાજી જેવો ભગવાનનો ભક્ત આ પ્રમાણે દરિદ્રતાનું કષ્ટ ભોગવે આ જોઈને નામદેવજીને બહુ વિચાર થતો હતો. રાકાજી કોઈનું આપેલું કંઈ પણ લેતા ન હતા. નામદેવજી પંઢરપુરમાં થઈ ગયા અને આ પંઢરપુરમાં થઈ ગયા. નામદેવજીએ શ્રી પાંડુરંગજીને પ્રાર્થના કરી કે રાકાજીની દરિદ્રતા દૂર કરવા માટે ભગવાને કહ્યું. પાંડુરંગ એટલે કૃષ્ણ ભગવાનનું નામ છે, ઓલા પાંડુરંગ નહીં પાછા. નામદેવ રાકા તો મારું હૃદય છે, આવું ભગવાને કીધું નામદેવને. તે થોડી પણ ઈચ્છા કરે તો શું તેને ધનનો અભાવ રહી શકે છે? પરંતુ દોષોને જાણીને તે તેનાથી દૂર રહેવા ચાહે છે. એને રાકાજીને ખબર હતી કે જો ધન આવી ગયું તો હું મારી હાલત કરે એ નક્કી નહીં, એટલે કે એ દોષોને જાણે છે એટલે એ દૂર રહે છે એમ.
હા, તો દોષ.
આપવા છતાં તે કાંઈ લેતો નથી. તમારે જોવું હોય તો કાલે સવારે જંગલના રસ્તા પર છુપાઈને જોઈ લેજો. એકનાથને આવું કીધું. બીજા દિવસે સોના મોરોથી ભરેલી થેલી જંગલના રસ્તા પર નાખી દીધી. રાકાજી રોજની જેમ ભગવાનનું કીર્તન કરતા જઈ રહ્યા હતા. હવે તેમના પત્ની થોડા પાછળ હતા. માર્ગમાં સોના મોરોની થેલી જોઈને પહેલાં તો આગળ વધ્યા, પણ પછી કંઈક વિચાર કરીને ત્યાં ઊભા રહી ગયા અને ધૂળ વડે તે થેલી સહિત ધૂળને ઢાંકવા લાગ્યા.
હમ.
એટલામાં તેમના પત્ની આવ્યા. તેમણે પૂછ્યું, તમે અહીં શું ઢાંકી રહ્યા છો? રાકાજીએ જવાબ ન આપ્યો. બીજી વાર પૂછવાથી બોલ્યા, અહીં સોના મોરોથી ભરેલી થેલી પડી છે. મેં વિચાર્યું કે તમે પાછળ આવી રહ્યા છો, ક્યાંક સોનું જોઈને મનમાં લોભ ન આવી જાય, એ હાટું ઢાંકતા હતા, તેથી એને ધૂળથી ઢાંકી દઉં.
લઈ લે. એ હાથો ટાંકો.
ધનનો લોભ મનમાં આવી જાય તો ભક્તિ થતી નથી. તો હું આપણું હાંકવા માટે આપણે મહેનત કરીએ ને કે ભાઈ હું કંઈક બની જાઉં ને આવી બધી મહેનત શરૂ થાય, એટલે ભક્તિ ન થાય.
હમ. હમ.
પછી પોતે ઓલા હમણાં મેં નહોતી વાત કરી, અહીંના ક્યાંના વાંસદા બાજુના તે આચાર્ય હતા, તે આવડા એને મળ્યા બરોબર આ મહાત્માની. તે એને પૂછ્યું કે તમારે કાંઈ ફોર વ્હીલ બોર વ્હીલ છે? ઓલો કે ટેમ્પામાં આવું ને ટેમ્પામાં જાવ, કે આ મારી જિંદગી.
હા.
મૂળદાસજી મહારાજ એમ કીધું એ કે અમારે ભાઈ તો આ બધું રાખવું પડે કે ફોર વ્હીલ અમારે કે ઓલા કેમ બે દીએ ને બે દીએ સુરત, ક્યારેક વડોદરા, ક્યાં જવાનું થાય નક્કી જ નહીં.
હમ.
કહેતા તો ભજન શું? કે બસ ભજન ફોર વ્હીલમાં થાય એ જ તે કે આ ફોર વ્હીલમાં ભજન થાય, બધે પધરામણીને એવું કરવાનું હોય. એટલે આવા આચાર્ય આપણે સિદ્ધ પુરુષો બધા. ધનનો લોભ મનમાં આવી જાય તો ભક્તિ થતી નથી. પત્ની આ વાત સાંભળીને હસવા લાગી અને બોલી, સ્વામી સોનું પણ માટી જ છે. હવે એની પત્ની કેવી વિચાર કરો,
માટી ઉપર માટી હું વાળવી.
તમે માટીને માટીથી શા માટે ઢાંકી રહ્યા છો? રાકાજી તુરંત ઊભા થઈ ગયા અને પત્નીની વાત સાંભળીને પ્રસન્ન થઈને બોલ્યા, ધન્ય છો તમે, તમારો જ વૈરાગ્ય બાંકા છે. એટલે કે બહુ તમારો મોટો વૈરાગ્ય છે એટલે નામ બાંકા પડ્યું હતું. ત્યાંથી એનેથી વધી ગયા હતા એમ રાકાજીને વધીને એનાથી ઊંચો વૈરાગ્ય હતો.
એને વધ્યા એવું થયું ને. હમ.
મારી બુદ્ધિમાં તો સોનું માટીનો ભેદ છે, તમે મારાથી ઘણી આગળ વધી ગયા છો. એ કે આને તો સોના અને માટીમાં ભેદ હતો એટલે ઢાંકતા હતા, પણ એના પત્ની તો એ કે ભાઈ સોનું માટી છે ને એમાંથી જ ઉત્પન્ન થયું. નામદેવજીએ રાકા બાકાનો વૈરાગ્ય જોઈને ભગવાનને કહ્યું, પ્રભુ જેના પર આપની કૃપા દ્રષ્ટિ થાય છે તેને આપના સિવાય ત્રિભુવનનું રાજ્ય પણ આકર્ષિત કરી શકતું નથી. જેને આ ભજન થઈ ગયું હોય એને આકર્ષિત ન કરે, નહીંતર હારા હારા બાપુ પૈસા ઉડાડતા હોય આમ જોયા હશે તમે ને આપણે અહીંયા બહુ એવું થાય.
હા. હા. હા.
જેને મહાપુરુષોની પદવી મળેલી હોય 1008 ને એવા નામ વાહે લાગતા હોય 1008, શ્રી શ્રી 1008, એ ઊભા થઈને કરતા હોય આમાં. નહીંતર એક અમુક અમુક પદવી છે ને એ પદવીનું માન હોય. અત્યારે શું થઈ ગયું, માર્કેટ થઈ ગયું. કાંઈક એવા સાધુ સંતો ઓળખતા હોય અને આ ભાઈ નવા નવા બનેલા હોય ને આ થોડોક પ્રોફિટ પૈસાવાળા સાધુ હોય, એટલે પદવી બધી આવી રીતની મળી જાય. બાકી જેને મહેનત કરી કરીને જેને પદવી મળે, જેને હકીકતની પદવી છે, તો તમને ખ્યાલ હોય તો ઓમકારેશ્વરમાં રામાનંદ સરસ્વતી ઓલો આશ્રમ છે અત્યારે હાલમાં, માર્કંડેય સંન્યાસ આશ્રમ, બરોબર. એ રામાનંદ સરસ્વતી એની આખી આયુષ વહી ગયેલી અને હિમાલયમાં ભજન કરેલું, હિમાલયની કંડરાઓમાં આખી જિંદગી. એ મહાપુરુષને આખી જિંદગી વહી ગઈ, 108 તો વગા પદવી મળી હતી. હવે સ્વામી હતા પોતે સંન્યાસી અને તોય 108 ને આપણે અહીંયા તમે ગૃહસ્થ હોય તો 1008, શ્રી શ્રી 1008. એટલે પણ હું યાર તમે હાલી નીકળ્યા. ભજન છે ને, મેં ઘણી વાર ન કીધેલું, ભજન તમે ગમે ત્યાં કરો એ હસતું રહે.
નો રે
ફૂલ હોય ફૂલ, કોઈ પણ ફૂલ હોય એની અંદર સુગંધ આવે તો ભમરાને કાંઈ કાર્ડ ન લખવા પડે કે ભાઈ અહીંયા ફૂલ સુગંધ છે તમે આવજો, ભમરા ઓટોમેટિક આવી જાય.
સુવાસ આવે આવી.
એમ જેનું ભજન હોય ને એને કે દુનિયાને ગોતવા ન જવી પડે કે ભાઈ અમારા ફલાણા બાપુ અહીંયા છે, ફલાણા ભાઈ અહીંયા છે, ઓટોમેટિક આવવા મળે. મેં એકવાર તમે અત્યાર સુધીની સર્વિસમાં આપણે એટલા વિડીયા 50-60 વિડીયા મેં મૂક્યા છે, એક ફેરી તમે વિડીયો સાંભળ્યું, મારી ચેનલ લખેલું છે મેં, પણ મેં ક્યારેય બોલ્યો નહીં હોય મારા મોઢેથી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને લાઇક કરજો ને શેર કરજો ને. નારે ભાઈ તમને મજા આવે તો કરજો, નકર ન કરતા. એવું હું કામ મારે કેવું કોઈને ભીખ માગીને ભેગું કરવું એ આપણો ધંધો નથી. <laughs> આ વસ્તુ હોવી જોઈએ એમ. આ તમને ગમે તો જ તમે જોવાના છો ને સાંભળવાના છો, નહીંતર તો સાંભળવાના નથી ને ભાઈ. અને આમાં આપણે દઈએ છીએ કોઈ પણ માણસને, ખોટું દેતા નથી. આપણી વાણી કડવી લાગે એનું મેન કારણ આ, કેમ કે ખોટું દેવું નથી એમ ખોટું કોઈનું સાંભળવું નથી. જે છે એ શાસ્ત્રોને પ્રમાણિત વાત કહેવાની છે, ગમે તો સાંભળો, ચોખ્ખી વાત. આમાં ક્યાં આપણે કોઈ પાસે કંઈ લઈ તો નથી લેતા. પ્રમાણિત હોય તમારે હાથ ઠેકાણે જોઈ લેવાની કે પ્રમાણ છે આ વાતનું તો જ માનવાનું, નહીં તો નહીં માનવાનું. ખોટા ખોટા ડીંગ રાધે બોલો ને ગોપાલ બોલો એમ ન કરવાનું, ડીંગ નહીં. 100% હાસું હોય તો જ સ્વીકારવાનું, નહીંતર આપણને તે ઘણા પ્રશ્નો કરવા વાળા હોય, મને ઘણા પ્રશ્નો કરે.
આમાં હાસુ કે પૈસા ન મળે તો વાત કેવી કરે?
એ ઈવડાને આપણે ક્યાં પૈસા જોતા, જેને લેવા એને મારે ક્યાં લેવા?
અરે બહુ લીધા હોય.
બહુ એ તો લેવા વાળા જ લે જ છે, આપણે નથી જોતા.
અરે પણ ભેગાળાની સોહી દીધી.
એ તો આપણને ખબર જ છે. જેના પર આપની કૃપા દ્રષ્ટિ થાય છે તેને તો આપના સિવાય ત્રિભુવનનું રાજ્ય પણ આકર્ષિત કરી શકતું નથી. જેને અમૃત સાખી લીધું છે તે સડેલા ગોળને શા માટે જોશે? જેને અમૃતનું પાન કરી લીધું ગોળ થોડો પીવાનો છે.
આ દંપતી ધન્ય છે. ભગવાને નામદેવને કહ્યું, જુઓ મારી વાત સાચી પડીને, આ બંને ધન પ્રત્યે કેટલા નિષ્પૃહ છે. ભગવાનનો નામદેવનો બેનો આમ આમી પરસ્પર વાદ વિવાદ થયો તો ભગવાન કે ન અડે એમ એવા છે. ને નામદેવ કે એવું હોય કંઈ કે તો જોવો હોય તો ટેસ્ટ કરો, એટલે એને ટેસ્ટ કર્યું. પણ ભગવાનનું કહે જેની માથે અખિલ બ્રહ્માંડના માલિકની કૃપા દ્રષ્ટિ હોય એમાં થોડા કાંઈ ડગે. ભગવાનની જીત થઈ, નામદેવજી હારી ગયા. ફરી ભગવાને એક બીજી વાત કહી કે જો તમારા મનમાં બહુ દુઃખ હોય કે રાંકા બાકાની સહાયતા કરવી જોઈએ તો ચાલો તેમના માટે લાકડા ભેગા કરીએ. ભગવાન આવું કીધું કે તમારે જો સેવા જ કરવી હોય તેની માટે લાકડા ભેગા કરીએ. કે ભગવાને તે દિવસે રાંકા બાકા માટે લાકડા ભેગા કરીને ભારીઓ બાંધી દીધી. દંપતીએ જોયું કે વનમાં તો આજે ક્યાંય લાકડા દેખાતા નથી. ભારી બાંધેલા લાકડા તેઓ કોઈ બીજાના હશે એવું સમજાય કે આ કોઈક બીજાના હશે.
બાંધેલા ભાવ એટલે એમ જ થાય.
હા, બીજાની વસ્તુ સામે દૃષ્ટિ કરવી એ તો પાપ છે. બંને ખાલી હાથે પાછા આવ્યા. રાકાજીએ કહ્યું, જુઓ સોનાને જોવાનું આ ફળ છે. એ કે આપણે રસ્તામાં હોનું જોયું છે ને એનું ફળ આ છે. એ કે
માયા.
આજ ઉપવાસ થાય.
હા, ઉપવાસ થાય, આજે ઉપવાસ કરવો પડશે. એ કે તેનો સ્પર્શ કર્યો હોત તો ખબર નથી કેટલું કષ્ટ મળત. રાકાજી કે આને જોયું ત્યાં ઓછું, આનો આઈડિયા હોત તો શું થતી. કે પોતાના ભક્તની આ નિષ્ઠા જોઈને ભગવાન પ્રગટ થઈ ગયા અને તે દંપતીને સર્વેશ્વરના દર્શન કરીને તેમના શરણોમાં પડી ગયા. રાકા બાકાજી ઠાકોરજીને ઘરે લઈ આવ્યા. ભગવાનની સાથે શ્રી નામદેવજીને જોઈને શ્રી રાકાજીએ ગુસ્સે થઈને કહ્યું, અરે નિર્દય, ભગવાનને આ પ્રમાણે વન વન ભટકાવે છો. આવું એકનાથજીને કીધું, એટલે નામદેવજીને, એકનાથજીને નામદેવજીને કે આવા ભગવાનને તું ભટકાવે છો વન વન એમ.
નામદેવ લાકડા ભેળા કરે
ભગવાને રાકાને કંઈક માગવાનો અનુરોધ કર્યો ત્યારે તેઓ હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યા કે મારે આપની કૃપા સિવાય બીજું કંઈ જોઈતું નથી. ત્યારે નામદેવે હાથ જોડીને આ બંનેને કહ્યું, સારું, બીજું કાંઈ નહીં તો પ્રભુની વાત રાખવા માટે પ્રભુનું એક પ્રસાદી વસ્ત્ર શરીર પર ધારણ કરી લ્યો. જો આ વાત સાંભળીને પણ આ દંપતીને લાગ્યું કે મારા માથા પર ભારે બોજ પડી ગયો, પરંતુ તેમણે ભક્ત અને ભગવાનની વાત રાખવા માટે વસ્ત્ર માત્ર સ્વીકારી લીધું. ભગવાન કે માગી લ્યો, તો એ એટલું બધું કીધું ત્યારે એક વસ્ત્ર લીધું, બાકી કાંઈ ન જોવે.
એ નામદેવે કીધું એટલે બે.
એ નામદેવે કીધું એટલે ભક્તની ભગવાનની લાજ રાખવા માટે. 100 વર્ષની અવસ્થા ભોગવીને વિક્રમ સંવત 1452માં વૈશાખ શુક્લ પૂર્ણિમાના દિવસે તેઓ પત્ની બાકાની સાથે પરમધામ ચાલ્યા ગયા. આવા મહાપુરુષો જે જીવી ગયા હારે ને વૈયા ગયા પરમધામમાં હારે, એને ભજન કર્યું કહેવાય.